નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે ધોરણ દસમાં સામાજિક વિજ્ઞાન જોડકામાં બીજા પાઠના જોડકા જોયા, ત્રીજા પાઠના જોડકા જોયા. આજે પાઠ નંબર નવ, વન અને વન્યજીવ સંસાધન, સો ટકા આ જ પૂછાશે, હંડ્રેડ પર્સન્ટ, આના બહાર નહીં જાય. તો આપણે જોઈએ પ્રથમ એનું જોડકું શું છે ભાઈ? તો કે અનામત જંગલ, સંરક્ષિત જંગલ, અવર્ગીકૃત જંગલ કે ખાનગી જંગલ. તો એ અનામત જંગલનું નિયંત્રણ કોણ કરે? તો સરકારી તંત્રનું એમાં નિયંત્રણ હોય છે. તો પહેલામાં શું આવશે ભાઈ? ઓપ્શન ઈ આવશે. શું આવશે ભાઈ? ઓપ્શન ઈ. બીજું જોઈએ તો કે સંરક્ષિત જંગલ, તો સરકાર તંત્ર દ્વારા એની દેખભાળ રાખવામાં આવે છે, તો ઓપ્શન એ આવશે. અવર્ગીકૃત જંગલ, અવર્ગીકૃત એટલે કે જેનું વર્ગીકરણ થયું નથી એને અવર્ગીકૃત જંગલ કહેવાય, ઓપ્શન ડી લખીશું એમાં. ખાનગી જંગલ હોય તો જેની માલિકી વ્યક્તિગત હોય અથવા તો કોઈ પરિવારની હોય, તો ઓપ્શન એમાં આપણે બી લખીશું. શું લખીશું ભાઈ? બી લખીશું. પછી જંગલ, જંગલ કોને કહેવાય? વૃક્ષો, ઝાંખરા અને ઘાસનો સમુચ્ચય હોય એને જંગલ કહેવાય, તો ઓપ્શન સી છે, તો ઓપ્શન સી લખીશું. રાજ્ય માલિકીનું જે જંગલ છે એ રાજ્ય માલિકી જંગલમાં રાજ્ય કે કેન્દ્ર સરકારના નિયંત્રણમાં હોય, એમાં આપણે ઓપ્શન ડી લખીશું. સામુદાયિક વન, તો જેની જવાબદારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા એ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને આપવામાં આવે છે, એટલે આમાં આપણે એમાં ઓપ્શન ઈ લખીશું. અક્ષત વનસ્પતિ, કે જે વનસ્પતિનો ઉછેર મનુષ્યની સહાય વિના કુદરતી રીતે થયો હોય એને અક્ષત વનસ્પતિ કહેવાય, તો માનવીની સહાય વિના કુદરતી રીતે ઉછેર, ઓપ્શન એ લખીશું. નેક્સ્ટ જોઈએ આપણે, વાઘ પરિયોજના કયા વર્ષે શરૂ કરી? ઓગણીસો એકોતેર, ઓપ્શન સી લખીશું. હાથી પરિયોજના કયા વર્ષે શરૂઆત કરી? ઓગણીસો બાણું, એમાં આપણે ઓપ્શન ડી લખીશું. ગીધ પરિયોજના કયા વર્ષે શરૂઆત કરી? બે હજાર ને ચારમાં, તો ઓપ્શન એ લખીશું. અને હિમદીપડા યોજના ઈસવીસન બે હજાર, એટલે એમાં આપણે ઓપ્શન બી લખીશું. નેક્સ્ટ આગળ જોઈએ, કેવલાદેવ છે એમાં કયા પક્ષીઓ આવે છે ભાઈ? યાયાવર પક્ષીઓ, એને ભટકતા પક્ષીઓ કહેવાય, તો એમાં ઓપ્શન બી લખીશું. નેક્સ્ટ, હિમાલયની ઊંચાઈ ઉપર આપણને શું જોવા મળે? તો આપણે હિમદીપડો જોવા મળે છે, ઓપ્શન સી લખીશું. દક્ષિણના ગીચ વર્ષાવન છે, દક્ષિણના, તો કે આમાં ભાઈ હિમાલયની ઊંચાઈ છે, હિમદીપડો અહીંયા ભૂલથી લખાઈ ગયું છે, જવાબમાં હિમદીપડો ઓપ્શન ડી લખાશે. દક્ષિણના ગીચ વર્ષાવનોમાં આપણને લાલ પાંડા જોવા મળે. શું જોવા મળે ભાઈ? તો દક્ષિણના ગીચ વર્ષાવન છે એમાં રાજનાગ છે, એટલે ઓપ્શન ઈ આવશે. અને શીતવન છે, આ શીતવનમાં આપણે લાલ પાંડા, શું ભાઈ? લાલ પાંડા જોવા મળેલો, ઓપ્શન એમાં લખીશું આપણે સી. ફરીથી કેવલાદેવમાં યાયાવર આવશે, હિમાલયની ઊંચાઈમાં આપણને હિમદીપડો જોવા મળશે, દક્ષિણના ગીચ વર્ષાવનો છે એમાં રાજનાગ જોવા મળશે અને શીતવનોમાં આપણે લાલ પાંડા જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ આપણે તો કે એક સિંગી જે ગેંડો છે એ એક સિંગી ગેંડો અસમ અને બ્રહ્મપુત્રા નદી છે, આ અસમ અને પશ્ચિમ બંગાળ રાજ્ય છે, તો અસમ અને પશ્ચિમ બંગાળ રાજ્ય ઓપ્શન સી લખીશું. ગંગે ડોલ્ફિન છે તો ગંગા અને બ્રહ્મપુત્રા નદી એટલે ઓપ્શન ડી લખીશું. મોટા ચિલોત્રા છે આપણને, આ મોટા ચિલોત્રા આપણને અરુણાચલ પ્રદેશ રાજ્યમાં જોવા મળે, ઓપ્શન એ લખીશું. અને સમુદ્રી કાચબો ગુજરાત અને ઓડિશાના દરિયા કિનારામાં જે તટ કિનારો હોય ત્યાં જોવા મળે, ઓપ્શન આપણે એમાં ઈ લખીશું. રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવ આરક્ષિત ક્ષેત્ર, થામિલ પરિયોજના, ગેંડા પરિયોજના. તો રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે ભાઈ? તો કાજીરંગા છે રાષ્ટ્રીય ઉદ્યાન છે, જવાબમાં આવશે ઓપ્શન સી. નેક્સ્ટ જવાબ જોઈએ આપણે આગળ બીજો, તો જૈવ આરક્ષિત ક્ષેત્ર કયું ભાઈ? નીલગિરી, એટલે ઓપ્શન લખીશું એ. થામિલ પરિયોજના ક્યાં આવી? મણિપુરમાં, એટલે ઓપ્શન આવશે ડી. અને ગેંડે પરિયોજના કઈ જગ્યાએ છે ભાઈ? સૌથી વધુ અસમમાં જોવા મળેલો, ઓપ્શન લખીશું એમાં બી. નેક્સ્ટ જોઈએ આપણે આગળ, તો કે મધ્યપ્રદેશમાં કયું અભયારણ્ય છે? કાન્હા. કયું છે ભાઈ? કાન્હા, એટલે ઓપ્શન આવશે બી. પછી ઉત્તર પ્રદેશમાં કોણ છે ભાઈ? તો ઉત્તર પ્રદેશમાં ચંદ્રપ્રભા. કયું છે ભાઈ? ચંદ્રપ્રભા, તો એમાં ઓપ્શન આવશે સી. નેક્સ્ટ ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, ઓપ્શન ઈ લખીશું. રાજસ્થાનમાં ભાઈ સારિક્યા, ઓપ્શન ડી લખીશું. અને ઉત્તરાખંડમાં જીમ કોર્બેટ નેશનલ પાર્ક, એટલે ઓપ્શન લખીશું એમાં એ. નેક્સ્ટ કુદરતનો સફાઈ કામદાર એટલે આપણો ગીધ, ઓપ્શન ડી જવાબ આવશે. ભારતમાં ગીધની કેટલી પ્રજાતિઓ? તો નવ પ્રજાતિ લખવાની છે, એટલે ઓપ્શન સી લખીશું. એતુરનાગમ તો શું છે? એ અભયારણ્ય કહેવાય, એટલે એમાં ઓપ્શન બી લખીશું. મોટા ભાગના ગેંડા આપણને ક્યાં જોવા મળે? તો એ આપણને અસમમાં જોવા મળે, ઓપ્શન ઈ લખીશું. અને માત્ર પ્રાણી સંગ્રહાલયમાં કોઈ વસ્તુ જોવા મળતી હોય તો ચિત્તો, એમાં આપણે ઓપ્શન એ લખીશું. નેક્સ્ટ જોઈએ આપણે આગળ, તો કે વાઘ પરિયોજના તો ભારતના કુલ કેટલા ક્ષેત્રોમાં કાર્યરત છે? ચુવાલીસ, એટલે ઓપ્શન સી લખીશું. હાથી પરિયોજના કેટલી જગ્યાએ? તો છવ્વીસ સંરક્ષિત વિસ્તારો છે, ઓપ્શન ડી લખીશું એમાં. એક સિંગી ભારતીય ગેંડો અસમ અને સુંદરવનમાં જોવા મળે, ઓપ્શન એ લખીશું. અને રાઇનો વિઝન પ્રોજેક્ટ અંતર્ગત શેના માટે છે આ? તો ગેંડા પરિયોજના માટે છે. કોના માટે છે ભાઈ? ગેંડા પરિયોજના માટે છે. નેક્સ્ટ કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવ્યું? આપણા રાજસ્થાનમાં, એટલે ઓપ્શન એમાં લખીશું ભાઈ બી. પછી નળ સરોવર તો ગુજરાત રાજ્યમાં, ઓપ્શન સી લખીશું. અભયારણ્ય હોય તો ચંદ્રપ્રભા છે, અભયારણ્ય છે, ઓપ્શન એ લખીશું. અને રાષ્ટ્રીય ઉદ્યાન કે તો એ રાષ્ટ્રીય ઉદ્યાનમાં શું આવશે? કાંજીરંગા, એટલે અમે આપણે ઓપ્શન ડી ચેક કરીશું. નેક્સ્ટ જોઈએ આગળ, હિમદીપડો, તો હિમદીપડો આપણને કઈ જગ્યાએ જોવા મળે? તો હિમદીપડો આપણને હિમાલયના ઊંચાઈ ઉપર જોવા મળે, એટલે ઓપ્શન આપણે એમાં ડી લખીશું. પછી લાલ પાંડા છે, એ લાલ પાંડા આપણને પૂર્વ એક પૂર્વ હિમાલયના શીત વનોમાં જોવા મળે, શીત ઠંડા વનોમાં, તો ઓપ્શન એમાં આપણે A B C D F લખીશું. નેક્સ્ટ, ચિલોત્રો આપણને ક્યાં જોવા મળે? તો ચિલોત્રો આપણને અરુણાચલ પ્રદેશના પૂર્વ બાજુમાં ક્યારેક જોવા મળે, એટલે એમાં ઓપ્શન ઈ લખીશું. પછી થામિલ પરિયોજના મણિપુરમાં જોવા મળે, હરણની વિશિષ્ટ પ્રજાતિ છે, ઓપ્શન સી લખીશું. પછી વાઘ છે તો ગુજરાતમાંથી નષ્ટ થયેલી પ્રજાતિ, ઓપ્શન એ લખીશું. અને જે રાજનાગ છે એ આપણને દક્ષિણના ગીચ વર્ષાવનોમાં જોવા મળેલો, ઓપ્શન એમાં આપણે બી લખીશું. નેક્સ્ટ જોઈએ આપણે આગળ. હા, તો વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર નવના તમામ જોડકા આપણે પૂરા કર્યા. તો જો તમને આ વિડીયોના આ પસંદ આવતું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઈક કરો અને આપણા બીજા મિત્રોને આ વીડિયો શેર કરો.